તો હાલો, જય માતાજી બધાને, માતાજી હું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. અને વાડીએ આવ્યા છીએ નીંદવા અને બપોર ચડી ગયા છે અને બપોર ચડી ગયા અને બપોરા કરી લીધા છે. જો અમારી ઓવડી છે આ, ના વાટક્યા ને બાટક્યા બધું ધોઈને ઊંધું વાળી દીધું છે. અને આ છે અમારી વાડી. કપા અડધો નીંદી નાખ્યો છે. ચાલો તમને સોળી બતાવું કેવી છે એમ. જો આ મિત્રો છે સોળી, જ્યાંથી અહીંયા કણે જો હાઈથી મૂકી દીધું હતું, ના સોળી બોલી બટકાઈ નાખી. તો જ્યાં અહીંયા સુધી છે સા સોળીનો કર્યો છે આપણે. અને આ સરસ મજાના ઝાડવા છે શેઢે. અને વરસાદના લીલા સમ જેવા થઈ ગયા છે. અને આપણો કપા છે, આવો કપા થઈ ગયો છે મિત્રો. કોમેન્ટમાં કહેજો મને કે કેવો કપા લાગ્યો અમારો. જ્યાં ત્યાં અહીંયા દેખાય ને આવડો આ ખીજડો છે. અને ના સુધી આપણો શેઢો છે. અને આ બાજુ અમારી જો ગાડી પડી છે. અને આ બાજુ મિત્રો તમને બતાવું, આ બાજુ છે જો વવડી બીજા દાદાની, અને અહીંયા કૂવો છે. અને ખાઈ પીને જો વવડીમાં બધા વેહી ગયા છે, લાંબા થયા છે વવડીમાં. આ મિત્રો છે વાડીની મોજ. અને જો વાડીએ બધું અત્યારે લીલો આગળા જેવું થઈ ગયું છે, ખડ બડ ને બધું. મિત્રો કૂતરા છે ને પડામાં રખડે છે, છોડવા ભાંગી નાખશે, ધબધબાટે બોલાવે છે મેદાલે. આમથી ને આમ જાય ને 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 આમથી ને આમ જાય. તો મિત્રો લાઈનો મેળ નથી આવતો, કારણ કે કામ હોય અને નીંદવાનું ને એવું હોય, એટલે ટાઈમ નથી રહેતો લાઈ થવાનો. મહિનામાં એકાદ વખત લાઈ થઈશું. અને જો વરસાદ કેવો ચડ્યો છે આમ તમને બતાવું. તો આ બાજુ જો વરસાદ ચડ્યો છે, હમણાં થોડુંક ઝાપટું આવી ગયું હતું વરસાદનું.
આ બાજુ હમણાં જઈશું પડામાં, જો નીંદ એવું હશે તો નીંદશું, વગર પછી આ આપણી ગાડી લઈને ધડબડાટે જવાનું ગામમાં, ધબડાટી બોલાવતું. વરસાદ આવી ગયો છે ને હજી આવે એવું છે, આવે એવું આમ સેત ખરું હો. જો આમ ઝાડવા બાજુ વરસાદ ચડ્યો છે ને આ બાજુ છે રસ્તો વાડીનો, બધાને હાલવાનો આ બાજુ. અને આ વેલ કઈ છે એ કહેજો કોમેન્ટમાં કે કઈ વેલ છે આવડી. તો હાલો મિત્રો, તો આટલો વિડીયો અહીંયા પૂરો કરશું. તો બધાને જય માતાજી. અને શોર્ટ વિડીયા છે મુકાય છે, તો ખાસ કરીને જોઈજો. અને મોટા વિડીયા પણ આવશે, બ્લોગ બનાવેલા ક્યારેક ક્યારેક આવશે, નવરા હશે ત્યારે આવશે મોટા વિડીયા. અને બધાને જય માતાજી અને બાય બાય, બાય બાય.